જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો અમારે ઘઉંમાં પાણી હાલે, છેલ્લું પાણી પી જાય તો પછી ઉપાધિ નહીં. ઘઉં એ સારા હવે પાક ઉપર આવી ગયા છે. જો અહીંથી કાનમેરાનો ડુંગર દેખાય. જો આ રહ્યો ને ઈ જ કાનમેરાનો ડુંગર છે. અહીંથી અમારી વાડી દેખાય. સીધ જવું છે એનું? હા, આ તો પાણી કોણ વારશે? પાણી વારો પછી ગામમાં જાજો. પાણી વારીને હો. હા. સનસેટ નો ટાઈમ થઈ ગયો.
હવે સાંજ પડી ગઈ, હું મોટર બંધ કરી દઉં. હવે અટાણે વારીએ ને તો પછી ઘઉં ધરી જાય. અટાણે હવે હાલે નહીં. એ પેલા પેલા મોટર બંધ કરી દઈએ. તો મોટર બંધ કરી દીધી. હવે ઘરે થોડુંક કામ છે કરી લે. ઘરે આવી ગયા. અહીંયા મારી વાડી છે. આજ મિત્રો અમારે ને વાયમાં એક મીંદડું પડી ગયું. અવાજ કરે છે પણ હવે દેખાતું નથી. બખામાં ક્યાંક બેસી ગયું છે. જો હવે એમનો વિડીયો કરું, દેખાય તો બતાવું. વાયમાં અવાજ આવે છે, બહાર દેખાતો નથી. તો અહીંયા બોલે છે, અહીંયા ત્યાંથી અવાજ આવે છે. ખબર નહીં હવે ક્યારે પડી ગયું ને કેમ પડી ગયું કઈ. બોલે છે પણ દેખાતું નથી. થાય છે હવે. હમ આવો કારહો કર્યો છે. જો આમાંથી મીંદડો નીકળી જાય તો. હાલો ઉપાડો, હવે નાખો અંદર. આવો ઉપડાવો.
એકલા થોડો લેવા.
હળવે હળવે જવા દેજો.
આડો રાખે કે ઊભો?
આડો આડો.
હવે નાડો હલાડવો જોઈએ.
ક્યાં છે ક્યાં?
હજી તો રહી ગયો, નાડો થોડો ખલાડવો જોઈએ. પકડી રાખજો.
ક્યાં છે?
હજી જરીક ઉમણા જાવ ઓલી બાજુ દિવાલ ઢારા, ત્યાં બેઠો તો.
ગોખા બરોબર રાખજે એટલે
હવે બસ ત્યાં જ છે. જરાક અધર લ્યો ખાટલો, ખાટલો અધર લ્યો. હા, એમ થોડું આવે.
સવાર સુધીમાં
સવાર સુધીમાં આવશે. હવે નાડો એક કામ કરો, ઓલી બાજુ ક્યાંક બાંધી દો.
થાંભલી બાંધે, પૂગી જાય તો એ હમી કામ.
ઓલી ઓહરીમ થાંભલી છે એમાં.
ઈ જ ગોખો છે ને.
હા, ન્યા હવારે એમ તો મને દેખાણો તો જરાક.
બોલે છે.
જો આ બતીન સાંદેડું કરો તે ખાસ આમ છે, ત્યાંથી આવી જાય ને. આ જો ન્યા હેઠે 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 હેઠું હેઠું જવા દે. હા, ન્યા બેઠો તો હવારે.
એ બીક ને મારે.
દીપડો નહીં હો, મીંદડી.
હે?
મીંદડો છે, પીરો મીંદડો, દીપડા જેવો જ છે.
મીંદડો હોય બીક ને મારે
પીરો હે પીરો. મને જરાક દેખાડો તો એમ તો બપોર આવી ને તઈ.
તો કરી ગયું.
છે તો ડાઘા જેવો ઘણ બિચારો.